સુખ શાંતિ અખંડ સૌભાગ્ય જીવનમાં સફળતા અને સંતાન પ્રાપ્તિ માટે શ્રાવણ માસની અમાસના દિવસે કરાય છે કુંવારી કન્યા અને સૌભાગ્યવતી સ્ત્રી એમ બંને આવ્રત કરી શકે છે

ગાય માતામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે તથા માતા તુલસી એ સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ છે આથી આવ્રત કરવાથી તેત્રીસ કોટી દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે માતા લક્ષ્મી સાથે ભગવાન શ્રીહરીનો વાસ આપણા ઘરમાં થાય છે જો કોઈ કારણસર એક ટાણું ન કરી શકાય તો ગાય માતા અને તુલસી માતાની પૂજા કરી વ્રત કથા સાંભળવાથી પણ વ્રત કર્યા જેટલું જ પૂણ્ય ફળ પ્રાપ્ત થાય છે વ્રત કરનારે પ્રાતકાળે સ્નાન કાર્યથી પરવાડી લીલા રંગના વસ્ત્રો સિવાય કોઈ પણ રંગના વસ્ત્રો પહેરવા જો પીળા રંગના વસ્ત્રો પહેરાય તો એ અતિ ઉત્તમ છે ત્યારબાદ પીળા રંગનો દોરો ત્રીસ વાળો લેવો તેને ત્રીસ ગાંઠ વાળવી આ દોરો તુલસી ક્યારે વીટાળી જળ અર્પણ કરી શુદ્ધ ઘીનો દીવો કરવો નૈવેદમાં સાકર કે કોઈ પણ પીળા રંગની મીઠાઈ ધરવી અને મંત્ર બોલવો કે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની વર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી તમ નમો સ્તુતે આ મંત્રનો જપ કરવો જેનો અર્થ એવો થાય છે કે તુલસી જીવનમાં બધા પ્રકારની સૌભાગ્ય વધારનારી છે અને હંમેશા લોકોના શરીર રોગોને દૂર કરી તેમને સ્વસ્થ રાખે છે હું તેમને નમસ્કાર કરું છું ત્યાર પછી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપી વંદન કરવા આ રીતે તુલસી માતાની પૂજા કરી ગાય માતાની પૂજા કરવી ઘરની આજુબાજુ જો ગાય હોય તો તેની પૂજા કરવી અથવા ગૌશાળામાં જઈ ગાય માતાની પૂજા કરવી જો એ પણ શક્ય ન હોય તો ગૌ માતાની ચાંદીની મૂર્તિ કે પછી કોઈ પણ મૂર્તિ કે ફોટાની પૂજા કરવી આ દિવસે ગાય માતાને લીલો ઘાસ ચારો ઘરની બનાવેલી ગોળવાળી રોટલી ખવડાવવી આમ કરવાથી ઘરની જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સકારાત્મકતા આવશે ઘરમાં સુખ શાંતિ માતા લક્ષ્મીનો વાસ થશે કારણ કે ગાય માતા એ પૃથ્વી પરની કામઘેનું છે આ પવિત્ર દિવસે ગાય માતાની પૂજા કરવાથી અર્થ ધર્મ કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થની સિદ્ધિ થાય થાય છે છે દૂધ માખણ જ આપણી પુષ્ટિ આ પવિત્ર દિવસે ગાય માતા અને તુલસી માતાની પૂજા કરવાનું મહાત્મ છે તો મિત્રો આ હતું ગાય તુલસી વ્રતનું મહાત્મ અને પૂજન વિધિ હવે સાંભળશું વ્રતની કથા બોલો ગાય માતાની જય બોલો તુલસી માતાની જય એક એક નાનું એવું ખોબા હતું ત્યાં બ્રાહ્મણ રહે એને એક દીકરી એણે ગાય તુલસીનું વ્રત કર્યું પણ વ્રત પૂરું થાય તે પહેલા જ તે સ્વધામ સીધાવી ગઈ અને કોળીને પેટ પડી છોકરીને જોઈ કોળી લોકો કહેવા લાગ્યા કે આવી રૂપાળી છોકરી ક્યાંથી ઢાકણી ઘાણી આલો અને રાખને ઘેર રતન ક્યાંથી કુંડલી પાણી આલો છોકરી તો ધાણી ખાય છે પાણી પીવે છે અને મોટી પોટી થાય છે એકવાર એક રાજાનો કુંવર મૃગલા રમતા રમતા અહીં આવી ચડ્યો એને છોકરીને જોઈ અને કહ્યું કે છોડી રે છોડી તું કોણ છે ભૂત છે પ્રેત છે કે ડાકણ છે છોકરી કહે ના રે ના હું ભૂત નથી પ્રેત નથી ડાકણ નથી કુંવરે કહ્યું તારા જેવી છોકરી મેં ક્યાંય ન દીઠી તું તું મને મને ગમે છે હું તને ગમું છું તો વર છોકરી કહે તમે મને ગમો છો પણ હું વરુષી રીતે તમે તો રાજા લોક અને અમે તો કોળી લોક વરાય તો એ વર ને ન વરાય તો એ વર રાજકુંવરે હઠ લીધી છોકરીએ કહ્યું કે આજથી આઠમે દાડે આવજો મંગળ માટલી લાવજો મંગળ ઘાટડી લાવજો કંકુનો પડો લાવજો નાળાનો છડો લાવજો લીલુડા વાંસ વઢાવજો નવરંગી ચોરી ચિતરાવજો પીળું પાનેતર લાવજો સાત સોપારી લાવજો વાઘ તે ઢોલે આવજો આઠ દાડા વીત્યા અને રાજકુંવર ધામધૂમથી વાંચતે ગાજતે આવી પહોંચ્યો આઠમે દાડે આવ્યો કંકુનો પડો લાવ્યો મંગળ ઘાટડી લાવ્યો મંગળ માટલી લાવ્યો નાડાનો છડો લાવ્યો લાવ્યો સાત વર્તાયું અને એ તો પાંચમે મંગળે પરણી ઉઠ્યા રાજા કહે રાણી રે રાણી ચાલો કાલે પરદેશ જઈએ ખવાય તેટલું ખાઈ લેજો પીવાય તેટલું પી લેજો રાણી કહે આજના ખાધા તે કાલ પહોંચતા હશે રાજા કહે પહોંચે તોય ને ન પહોંચે તોય બીજે દાડે તો રાજા રાણી વનમાં આવ્યા રાણીને ભૂખ લાગી તરસ લાગી રાજા તો ઝાડ પર ચઢ્યો ચારેકોર જોયો તો છેટે એક સરોવર રાજા કહે ઉગમનું સરોવર છે એક પોષ પીજો બે પોષ પીજો ત્રીજો પોષ પીશો નહીં આડા અવળું જોશો નહીં રાણી તો પાણી પીવા ગયા એક પોષ પીધી બે પોષ પીધી અને ત્રીજી પોષ પીધી અને આડા અવળું જોયું તો સરખી સહયરો નાતી દીઠી ધોતી દીઠી અને ગાય તુલસીને પૂજતી દીઠી રાણીએ પૂછ્યું બહેન તમે શાના વ્રત કરો છો છોકરીઓ કહે ગાય માના તુલસી માના વ્રત કરીએ છીએ રાણી કહે એ વ્રત મને શીખવો તો હું કરું છોકરીઓ કહે તમે રાજા લો એ વ્રત તમારાથી થાય નહીં રાણી કહે થશે પાળીશ અને કરીશ છોકરીઓ કહે દોરાની ત્રીસ સેરે ત્રીસ ગાંઠો વાળવી બાંધવો અને ધ્યાને કહેવી લીલું ઝાડ તોડવું નહીં લીલું વસ્ત્ર પહેરવું નહીં લીલું અન્ન ખાવું નહીં આ પ્રમાણે વ્રત કરવું રાણીએ તો વ્રત લીધું અને ચાલવા માંડ્યું ચાલતા ચાલતા ગામ આવ્યું રાજા રાણી ગામની ઝાપે આવ્યા વાજતે તે ઘેર આવ્યા બીજો દાડો થયો ડોશી બોલ્યા ઉઠો રાણીજી દાતણ કરો રાણીએ દાતણ કર્યું ઉઠો રાણીજી નાવણ કરો મારે નાવણ નથી કરવું એવું શું છે ગાય તુલસીના વ્રત છે ડોશીને ક્રોધ ચડ્યો આવી ત્યારથી વ્રત લાવી વર્તુલા લાવી ખૈયાને છંછેડતી આવી ભાઈને ભંભેરતી આવી રાણી બોલી ગાળો દેશો નહીં વ્રત થશે પાળીશ ને કરીશ એમ કહી રાણી નદીએ નાવા નીકળી ડોશીએ તેને લીલા રંગના કપડા આપ્યા નાહી એણે લીલા કપડા પહેર્યા નહીં અને ભીને લુગડે ઘેર આવી નાતી આવી ધોતી આવી જળની જારી ભરતી આવી ગાય તુલસી પૂજતી આવી ઘેર આવીને જમવા બેઠી ડોશીએ તો રોટલો અને દૂધીનું શાક મૂક્યું રાણીએ શાક શાક ભૂમાં ભંડાર્યું અને રોટલો રોટલો ખાઈને ઉઠી જય તુલસીમાં જય ગાયમાં કહીને ઊઠી ડોશીએ તો બીજે દાડે ભીંડાનું શાક ત્રીજે દાડે કારેલાનું શાક અને ચોથે દાડે તુરિયાનું શાક કર્યું રાણીએ ચારે શાક શાક ભંડાર્યું અને રોટલો રોટલો ખાધો રાણીને ગાય તુલસીના વ્રત ફળ્યા રાણીને મહિના રહ્યા એક માસ બે માસ ત્રણ માસ ચાર માસ પાંચ માસ થયા રાણી કહે પાંચ માસે પંચમાસી રાખડી બાંધો ને ડોશી કહે કોળીની છોકરીને રાખડી શી અને આખડી શી રાણી કહે બંધાય તોય બાંધો અને ન બંધાય તોય બાંધો ડોશી કહે ચાર વાટોની રેત લાવો હનુમાનની મળી લાવો એક કાળી લાવો એમ કરીને રાખડી બાંધી છ માસ થયા સાત માસ થયા રાણી કહે બા ખોળો ભરાવો ડોશી કહે કોળીની છોકરીને ખોળો શા ને ઓળા શા ચાર દાણા ચોખાના એક લીલું નાળિયેર એમ કરીને ખોળો ભરાવ્યો આઠ માસ વીત્યા અને પૂરા નવ માસે રાણીને છોકરો ઉતર્યો રાજા તો સભામાં બેઠા હતા ત્યાં ફૂલનો દડો પડ્યો છોકરો વધાઈ મળી રાજાનું કહે કોળીની છોકરી છોકરો શું જણે સાવરણીને સુ થયું તો સાસુ ઝેરીલી હતી છ વહુઓને છોકરો નહીં અને કોળીની છોકરીને જનવ્યો તેને ભોયમાંથી ભાલા ઉગાડવા માંડ્યા છોકરો મારી નાખવાનો ઉપાય કર્યો છોકરાને ઉકળાની ટોચે નાખી દેવડાવ્યો છોકરો ત્યાંથી ગબડતો ગબડતો ગાય માના ગાળે ગયો તુલસી માને ક્યારે ગયો પીપળાને પાને ગયો સુરત દેવની સાખે ગયો ધરતી માને ખોળે ગયો ગાયમાં ધવરાવે છે પીપળો પાળે છે અને ધરતી માતા રખે કરે છે એવામાં એક સુતારની છોકરી ગાય તુલસીના વ્રત કરતી હતી આવી એને કુંવરને જોયો અને બોલી ગાય મારે તુલસી મારે આ ભાઈ કોનો તને ગમે તો તું લઈ જા નારે ના કોનો હોય ને કોનો નહીં હું આપું છું તું લઈ જા છોકરી તો ભાઈને લઈને ઘેર ગઈ મા માં હું ભાઈ લાવી કોનો હોય ને કોનો નહીં ભૂતનો હોય પ્રેતનો હોય ડાકડનો હોય ઓકરી કહે નારી ના ગાય માએ આપ્યો ને લાવી તુલસી માએ આપ્યો ને લાવી પીપાએ આપ્યો ને લાવી સૂરમદેવે આપ્યો ને લાવી ભાઈ ને પાલણામાં સુવાડ્યો બહેન તો હાલરડા ગાય છે હાલો રે હાલો મારો ભાઈ છે રે વાલો છોકરો તો મોટો થયો કાકા બાપા કહેવા લાગ્યો બાપા બાપા મને લાકડાનો ઘોડો અને કાચનું પલાણ કરી આપો સુતારે તો લાકડાનો ઘોડો અને કાચનું પલાણ કરી આપ્યું

સુતારના રાજાએ તો છોકરાને બોલાવ્યો કાળો ઘોડો કાળા અને કાળું અન્ન આપી અંધારી રાતે તેને નગરમાંથી કાઢી મૂક્યો છોકરો ત્યાંથી ચાલી નીકળ્યો બીજા ગામનો રાજા યજ્ઞ કરતો હતો તેણે છોકરાને જતા જોયો રાજાએ છોકરાને પાસે બોલાવી કહ્યું ભાઈ તું અહીં રહે આજે મારે ત્યાં જમણ છે

આ માને આજ એનો બેટો આખું ગામ બોલી ઉઠ્યું રાજા રાજી થઈ ગયા સુતાની છોકરીને બોલાવીને કહ્યું કે આ ભાઈ ક્યાંથી લાવી છોકરીએ કહ્યું આ ભાઈ મને ગાય માતાએ આપ્યો તુલસી માતાએ આપ્યો રાજા એ બધી વાત સાંભળી અને રાજી થઈ ગયા છયે રાણીઓએ વ્રત કરવાનો વિચાર કર્યો છોડીઓ પાસેથી વ્રત લીધું પણ વ્રત કાણું કુબડું કર્યું છય ને કાણી કુબડી છોકરીઓ અવતરી ફરીથી વ્રત કર્યું એક મને એક ચિત્તે અને એક ધ્યાને વર્તાયો બધા રાજાને ત્યાં વધાવા ગયા રાજા કહે મને શું વધાવો છો વધાવો રૂડા ગાયમાને વધાવો રૂડા તુલસી માને ઊંચી ખડકી નીચી ખડકી માહિતી તલની તુલસી લાલ બાળ જય ગોપાલ રામબાઈ શ્યામબાઈ પાનબાઈ અમરબાઈ સવે પેર્યા અમર પાન હિંડોળા જય રૂડા ગાયમાં જય રૂડા તુલસીમાં માં સૌને ફળ્યા એવા અમને ફળજો જય ગાય માતા જય તુલસી માતા જેવા રાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર વ્રતની કથા વાંચનાર સાંભળનાર કહેનાર સૌને ફળજો